નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દરરોજ એક વાટકી દહીં ખાવાથી થશે આ અદ્ભુત ફાયદા, તમારા આહારમાં ચોક્કસપણે સામેલ કરો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. દહીં એક ફર્મેન્ટેડ ખોરાક છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. દહીંમાં ઘણા પ્રકારના પોષક તત્વો અને પ્રોબાયોટિક્સ મળી આવે છે. આવી સ્થિતિમાં તમારા આહારમાં દહીંનો સમાવેશ કરવો જરૂરી છે. દહીં એક એવું સુપરફૂડ છે કે તમે શિયાળા કે ઉનાળામાં ગમે ત્યારે તેનું સેવન કરી શકો છો. શિયાળામાં દહીંનું સેવન કરવાથી તે તમારા શરીરને હૂંફ આપે છે અને ઉનાળામાં તેનું સેવન કરવાથી શરીરને ઠંડક મળે છે. દહીંમાં રહેલા પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ શરીરને ઊર્જા પ્રદાન કરે છે અને શરીરને ગરમ રાખે છે, જેથી તમને ઠંડીનો અનુભવ થતો નથી. આજે અમે તમને દહીં ખાવાના કેટલાક ફાયદાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ચાલો તેના વિશે જાણીએ. દહીં ખાવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે છે, કારણ કે તેને ખાવાથી ખાવાની તૃષ્ણા નથી થતી. દહીં એક પ્રોબાયોટિક્સ છે જે કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે. શિયાળામાં તેને ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. દહીંમાં સૂક્ષ્મજીવો હોય છે જે શરીરને શરદી, ઉધરસ વગેરેથી બચાવવામાં મદદ કરે છે. શરીરમાં કેલ્શિયમની ઉણપને પૂરી કરવા પણ દહીં મદદરૂપ છે. દહીંમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે જે હાડકાં માટે ફાયદાકારક સાબિત થાય છે. દરરોજ તેનું સેવન કરવાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઓછું થાય છે. દહીંમાં પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે જે તમારી ભૂખ ઘટાડવામાં મદદ કરે છે, જેથી તમને કંઈ પણ ખાવાની લાલસા ન થાય. દહીં ખાવાથી તમારી ભૂખ ઓછી થાય છે અને તમને વધુ પડતું ખાવાથી બચાવે છે.
દહીંમાં લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચા માટે કુદરતી મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે. તે તમારી ત્વચાને મુલાયમ, હાઇડ્રેટ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. દહીંમાં હાજર પ્રોટીન અને ચરબી કાર્બોહાઈડ્રેટ્સનું પાચન ધીમું કરે છે, જેના કારણે ખાંડ ધીમે ધીમે લોહીના પ્રવાહમાં બહાર આવે છે. દહીં બ્લડ શુગરના સ્તરમાં વધારો અટકાવવામાં મદદ કરે છે, જે તેને ડાયાબિટીસવાળા લોકો માટે ફાયદાકારક બનાવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.